શિબુ સોરેનનું નિધન: ઝારખંડના રાજકારણમાં એક યુગનો અંત આવ્યો, અંતિમ સંસ્કાર અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
ઝારખંડના પૂર્વ મુખ્યપ્રધાન અને જાણીતા આદિવાસી નેતા શિબુ સોરેનનું અંતિમ વિદાય નિધન તેમના માતૃગ્રામ નેમરા ખાતે પૂર્ણ રાજ્ય માન સાથે આપવામાં આવ્યું હતું. મંગળવારે તેમના દીકરા અને હાલના મુખ્યપ્રધાન હેમંત સોરેન દ્વારા પારંપરિક રીતિ રિવાજ અનુસાર અગ્નિદાહ આપવામાં આવ્યો હતો, જ્યારે ચોખટ્ટા પર તેમની અસ્થિ વ્યવસ્થા કરી હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં ગામ લોકો, પરિવારમાં સમર્થકો તથા રાજકીય આગેવાનો સાથે મોટી આંખે ભૂતપૂર્વ મુખ્યપ્રધાનને શ્રદ્ધાંજલિ આપી હતી. શિબુ સોરેનના અંતિમ સંસ્કાર પહેલા ઝારખંડ સશસ્ત્ર પોલીસ દ્વારા તેમને ગન સલામી આપી રાજ્ય સ્તરીય સન્માન દર્શાવાયું હતું. તેમના મૃતદેહને રાજ્યધ્વજ અને ઝારખંડ મુક્તિ મોરચાના ધ્વજ સાથે માળા વાળવા સાથે આશરે સત્તાવાર આયોજનો યોજાયા હતા. ખ્યાતિપ્રાપ્ત રાજકીય નેતાઓ રૂપી સોરેન, બસંત સોરેન અને કુટુંબના તમામ સભ્યોએ અંતિમ વિદાય આપી હતી, જ્યારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી સહિત દેશભરના અનેક નેતાઓએ વેસુરી પંથિયાથી હાજરી આપી શ્રદ્ધાંજલિ દર્શાવી હતી. ગુજરાત, ઝારખંડ અને દેશભરમાંથી આવેલા સમર્થકો અને બહોળા જનમેળાને કારણે નેમરા ગામે શોક અને વિદાયનું વાતાવરણ છવાયું હતું. મુખ્યપ્રધાન હેમંત સોરેને પોતાના ભાવુક સંદેશમાં જણાવ્યું કે, મારા જીવનમાં સૌથી કઠણ નિશ્ચિત દિવસો છે. માત્ર પિતા જ નહીં પણ રાજ્યના દીર્ઘદ્રષ્ટા નેતા અમારા વચ્ચે નથી. સમગ્ર રાજ્યમાં પ્રતિષ્ઠિત અને દાયકાઓ સુધી આગેવાન પદે રહેલા શિબુ સોરેનને અંતિમ વિદાય આપતા સમગ્ર સમાજ, રાજકીય અને આદિવાસી સંગઠનોમાં વિશાળ ખોડમંડ જોવા મળી હતી.